અંકલેશ્વર શહેરમાં નવનિર્મિત માર્ગનું નામ અટલ આપવામાં આવ્યું છે. હવે શહેરના રાજમાર્ગ અટલ માર્ગ તરીકે નવી ઓળખ મેળવી છે. પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે શહેર નોટીફાઈડ અને તાલુકા ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જવાહર બાગ સ્થિત અટલજીની પ્રતિમા નજીક દીપ પ્રગટાવી તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. આ કાર્યક્રમમાં મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
વાજપેયીજી એક કુશલ રાજનીતિજ્ઞ હતા. આરએસએસના પ્રચારક તરીકે પણ એમણે સેવા આપી છે અને જે ભારતના વડાપ્રધાનો પૈકીના અટલ બિહારી વાજપેયીજી એટલે દસમા વડાપ્રધાન, સતત ત્રણ વખત તેઓ વડાપ્રધાન બન્યા અને એમનું હતું સૂત્ર કે ચલો જલાએ દીપ જહાં વહાં અભી ભી અંધેરા હૈ, અને એ રીતે એમને દેશ માટે ખૂબ જ સુંદર કાર્યો કર્યા. એમના સમયમાં સમગ્ર દેશભરમાં મોટી સડકો, રસ્તાઓનું પણ નિર્માણ થયું. સમજોતા એક્સપ્રેસ જે પાકિસ્તાન સાથે, એમાં પણ એમની પહેલ કરી. એ જ પ્રમાણે પોખરણના અણુધડાકા અને કારગિલનું જે યુદ્ધ, એમાં પણ એમના સમયમાં વિજય મળ્યો. આમ એક કુને રાજનીતિજ્ઞ તરીકે એમને ખૂબ જ સારી સેવા આપી. એ વખતે પણ દેશનું એક પ્રતિનિધિત્વ એમને સંભાળ્યું હતું. એમ ખૂબ જ સારી કામગીરી વાજપેયીજીની રહી. ભારત માટે ખૂબ જ ગૌરવશાળી વ્યક્તિ તરીકે એમની એક નામના છે.
ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારીજી વાજપેયીના જન્મદિન નિમિત્તે સવારે મંત્રી ઈશ્વર પટેલની ઉપસ્થિતિમાં જવાહર બાગ ખાતે અંકલેશ્વર નગરપાલિકા તેમજ શહેર ભાજપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો શહેરમાં પાલિકા હસ્તક આવ્યા બાદ બની રહેલા મુખ્ય માર્ગ જેનું કામ પૂર્ણતાને આરે છે તે માર્ગના નામાભિકરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને માર્ગનું નામ અટલ આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર પાલિકા નિર્માણાધીન અને જાહેર મુખ્ય રાજમાર્ગ હવેથી અટલ પથ તરીકે નવી ઓળખ મળી છે.
ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રી અને ભારત રત્ન એવોર્ડ એવા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીનો પચીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસના રોજ એમનો જન્મ થયો હતો. એ જન્મ નિમિત્તે સમગ્ર દેશની અંદર જન્મજયંતિ તરીકે ઉજવણી કરી રહ્યા છે. ત્યારે અટલ બિહારી વાજપેયીજી, જેમનો જન્મ ગ્વાલિયર ખાતે મધ્યપ્રદેશમાં થયો હતો, એઓ આ દેશના વડાપ્રધાન તરીકે ત્રણ વાર રહી ચૂક્યા છે. જેમના સમયની અંદર સુવર્ણ ચતુર્ભુજ યોજના તેમજ સર્વ સર્વ શિક્ષા યોજના દ્વારા આ એની શરૂઆત થઈ હતી. અને જોઈએ છે કે જે રીતે મહાસત્તાઓ કે જે નાના દેશોને, ગરીબ દેશોને જે રીતે રંજાડતા હતા, ત્યારે અટલ બિહારી વાજપેયીજીએ પોખરણની અંદર પરમાણુ પરીક્ષણ કરીને દેશની તાકાત બતાવવાનું કામ પણ કર્યું હતું. ત્યારે ગઈકાલે પણ ચોવીસમી ડિસેમ્બરે પૂર્વ સંધ્યાએ પણ અહીંયા દીપડા જલાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જેમણે દેશ માટે ખૂબ સારી કામગીરી કરી હતી. જેઓ યુવાન વયે જ્યારે પ્રથમ વખત લોકસભાના સાંસદ તરીકે ગયા ત્યારે દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ પણ આમ કહ્યું હતું કે આ દીકરો યુવાન એક દિવસ આ દેશના વડાપ્રધાન બનશે. અને જોયું છે કે દેશની અંદર ત્રણ ત્રણ વખત વડાપ્રધાન તરીકે એમણે શપથ પણ લીધા. આ અંકલેશ્વર શહેરની વાત કરીએ ત્યારે ઓએનજીસીથી ત્રણ રસ્તા, ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધીના રસ્તાનું પણ અટલ વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે આજથી એ રોડનું નામ અટલ પથ તરીકે નામ આપવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે મને ખૂબ આનંદ થાય છે કે જેમણે દેશના વડાપ્રધાન તરીકે સારી કામગીરી કરી અને આજે નગરપાલિકાનો જે મેઇન રોડ છે એ મેઇન રોડનું અટલ પથ તરીકે આજે નામકરણ કરવામાં આવ્યું છે.
આ ઉપરાંત જયાબેન મોદી હોસ્પિટલ ખાતે નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે જળ સંસાધન અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અટલ સ્મૃતિ વર્ષ અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દર્દીઓને પૌષ્ટિક અનાજની કીટ અને ફ્રૂટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જયાબેન મોદી હોસ્પિટલમાં અંદાજિત એકસો ત્રીસ જેટલી દર્દીઓને પૌષ્ટિક અનાજની કીટ અને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા, અલ્પેશ પટેલ, જસુભાઈ ચૌધરી સહિતના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ડિસેમ્બર શ્રદ્ધેય વાજપેયીજીના જન્મદિવસની સમગ્ર દેશની અંદર ઉજવણી થઈ રહી છે. એ નિમિત્તે સુશાસન દિવસ તરીકે કેન્દ્ર સરકારે પણ સમગ્ર દેશની અંદર જાહેર કર્યું છે. ત્યારે આજે અહીંયા એમના જન્મદિવસ જન્મદિવસ નિમિત્તે તમામ હોસ્પિટલોની અંદર પણ જઈને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું છે. આજે અહીંયા મેં શ્રી જયાબેન મોદી હોસ્પિટલની અંદર કેન્સર સેન્ટરની મુલાકાત લીધી. ખૂબ સારી સગવડતા અહીંયા શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. ત્યારે જે વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે પણ સમગ્ર દેશમાં, ગુજરાતમાં અને સમગ્ર ગામોની અંદર પણ આ પ્રકારની ઉજવણી થઈ રહી છે. વાજપેયીજી આમ તો સતત ત્રણ વાર પોતે વડાપ્રધાન બન્યા હતા. વિરોધ પક્ષના લોકો પણ વાજપેયીજીને ખૂબ ચાહતા હતા. જ્યારે દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, એ વખતે વાજપેયીજી યુવાવસ્થામાં હતા અને પહેલી વાર સંસદમાં ગયા ત્યારે એમણે ખૂબ સારું ભાષણ કર્યું છે અને ત્યારે જવાહરલાલ નહેરુએ એમ કીધું હતું કે આ યુવાન એક દિવસ દેશના વડાપ્રધાન બનશે અને પોતે બન્યા છે. અને એમના એમના સમયની અંદર સુવર્ણ ચતુર્થ યોજના અને સર્વ શિક્ષા અભિયાન દ્વારા એમના સમયની અંદર યોજનાઓ બની હતી અને આજે જોઈએ છે કે એ યોજનાઓ ચાલુ રહીને તમામ લોકોને, છેવાડા સુધી લોકોને લાભ મળી રહ્યો છે. ત્યારે શ્રદ્ધેય વાજપેયીજીને આજના દિવસે હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.